સુરત શહેર અને જિલ્લાની શાળાના વિદ્યાર્થીઓ માટે અઠવા લાયન્સ પીઆઈ ક્વાર્ટર્સ ખાતે બેન્ડ સ્પર્ધાનું આયોજન કરાયું. આ સ્પર્ધામાં વિજેતા થયેલાઓને રાજ્યકક્ષાની સ્પર્ધામાં સુરતનું પ્રતિનિધિત્વ કરવાની તક મળશે. સુરત રેન્જના તમામ જિલ્લાઓ અને સુરત શહેરની શાળાઓ વચ્ચે દક્ષિણ ઝોન કક્ષાની શાળા બેન્ડ સ્પર્ધાનું આયોજન આજે સવારે પોલીસ હેડક્વાર્ટર્સની બાજુમાં આવેલા પીઆઈ ક્વાર્ટર્સ ખાતે યોજવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરનારી શાળાઓની કુમાર અને કન્યા વિદ્યાર્થીઓની ટીમ રાજ્ય કક્ષાની સ્પર્ધામાં ભાગ લેશે. આ સ્પર્ધાનો મુખ્ય ધ્યેય એકત્રીસ ઓક્ટોબરના રોજ સ્ટેચ્યુ ઓફ યુનિટીના સાનિધ્યમાં યોજાતા રાષ્ટ્રીય કક્ષાના કાર્યક્રમ માટે પ્રદર્શન કરનારી શાળા બેન્ડની સ્પર્ધા કરવાનો છે. રાજ્ય કક્ષાની સ્પર્ધામાં વિજેતા થનારી બેન્ડ એકતા દિવસના રાષ્ટ્રીય કાર્યક્રમમાં ભાગ લેશે. આજની દક્ષિણ ઝોન આંતરશાળા બેન્ડ સ્પર્ધા બપોરના બારથી એક વાગ્યા સુધી ચાલી હતી, જેમાં વિવિધ શાળાઓના યુવા સ્પર્ધકોએ તેમની કલા પ્રતિભાનું પ્રદર્શન કર્યું. સ્પર્ધામાં ભાગ લેનાર તમામ શાળાઓને તેમની સહભાગિતા બદલ પ્રમાણપત્રો આપવામાં આવ્યા.